આજે આપણે ભરૂચની એક એવી યુવા પ્રતિભા વિશે વાત કરી રહ્યા છે, જેણે પોતાની અસાધારણ સિદ્ધિથી ભારતનું નામ આંતરરાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. ભરૂચ શહેરની સત્તર વર્ષીય દીકરી ઈશ્વરી ગોપાલ શાહને ભારતના સૌથી નાની ઉંમરની ટેરોટ કાર્ડ રીડર બનવાનો વર્લ્ડ રેકોર્ડ પ્રાપ્ત થયો છે. ઈશ્વરીએ સાબિત કરી દીધું છે કે મોટા સપના સાકાર કરવા માટે ઉંમર માત્ર એક આંકડો છે. બાળપણથી જ ઈશ્વરી ભગવાનમાં ઊંડી શ્રદ્ધા, આધ્યાત્મિકતા, સંગીત અને માનસિક શક્તિમાં રસ ધરાવતી હતી. ટેરોટ કાર્ડ રીડિંગ પ્રત્યેનો તેનો રસ ધોરણ દસમાં અભ્યાસ કરતી વખતે જાગૃત થયો, જ્યારે તેને જાણીતા ટેરોટ રીડર અવની દેહડિયા પાસેથી આ ક્ષેત્રમાં પ્રેરણા અને માર્ગદર્શન મળ્યું. ત્યારથી જ તેણે આ વિષયમાં ધ્યાન કેન્દ્રિત કર્યું અને ટૂંકા સમયમાં જ આ સિદ્ધિ હાંસલ કરી છે. ઈશ્વરીની આ સિદ્ધિ પાછળ એક મોટું સ્વપ્ન છુપાયેલું છે. તે વિશ્વ પ્રવાસ કરવા માંગે છે. વિશ્વના વિવિધ દેશોમાં જઈને ત્યાંના લોકોનું નેચર, તેમની પોતાની દેશ પ્રત્યેની લાગણી અને સન્માનને નજીકથી સમજવાનો તે ઈરાદો ધરાવે છે. આ અનુભવોના આધારે તે માને છે કે ભારતના યુવાનોમાં પણ આવો જ વિકાસમય અને સંસ્કારસભર વિચારો વિકસી શકે છે, જેમાં તે પોતાનું યોગદાન આપવા માંગે છે. આજના યુવાનોને એક મહત્વનો સંદેશ આપતા ઈશ્વરી જણાવે છે કે નવી પેઢી સોશિયલ મીડિયા, મોબાઈલ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુકમાં વધુ સમય વિતાવે છે. જો યુવાનો વહેલી સવારે ઉઠીને પોતાના અંદરની ઉર્જા, સર્જનાત્મકતા અને પોઝિટિવિટી પર કામ કરે તો જીવનમાં મોટી તક પોતાના હાથમાં લઈ શકાય છે. ઈશ્વરી ગોપાલ શાહના આ અદ્ભુત સિદ્ધિ માત્ર તેના માટે જ નહીં, પરંતુ સમગ્ર પરિવાર, મિત્રો અને ભરૂચવાસીઓ માટે ખુશી અને ગૌરવનો વિષય બની છે. સત્તર વર્ષની યુવાન વયે વર્લ્ડ રેકોર્ડ હાંસલ કરીને આ જિલ્લાનું ગૌરવ વધારનાર ઈશ્વરીએ યુવાનોને એક મજબૂત ઉદાહરણ પૂરું પાડ્યું છે. જો કોઈ ઈચ્છાશક્તિ હોય તો કોઈ પણ ધ્યેય અશક્ય નથી. આ સિદ્ધિ બદલ ઈશ્વરીને હૃદયપૂર્વક અભિનંદન અને તેના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ.
જય શ્રી કૃષ્ણ, હું ઈશ્વરી શાહ. આજે બહુ ખુશીનો અવસર છે કે મેં વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો and yes, I am internationally recognized for youngest female tarot card reader of India. I am thankful for this great um, opportunity and I thank International Books of Record for creating this great platform.
આપણે તમે આ ટેરોટ કાર્ડમાં જે મા- માહિ- એ માહિર છો, એમાં અત્યારના હાલમાં આપણા ઇન્ડિયન કલ્ચર પ્રમાણે જોવા જઈએ તો મોટા મોટા જ્યોતિષાચાર્ય હોય છે, પછી આ ભવિષ્ય જોનાર હોય છે, તો એની કમ્પેરિઝનમાં તમને કેવું લાગે છે?
હમ.
તમને આ તમારા પર ટ્રસ્ટ કરશે ટેરોટ કાર્ડ પર ઇન્ડિયન કલ્ચર?
ઓકે, પહેલા તો હું કહું, I am very young, okay? જે તમે એસ્ટ્રોલોજી કીધા છે, બહુ જ એક્સપિરિયન્સ. ઇન્ડિયા is એક કલ્ચર છે. ઇન્ડિયા is a country કે કલ્ચર, રિલિજન, બધા ન્યૂ પોઝિટિવ થિંગ્સથી ભરાયેલો કન્ટ્રી છે.
તમે મારી વાત કરો તો I am inspired from great astrologers ને ફોર that ટેરો રીડિંગ એક એવો માધ્યમ છે જે તમને હીલિંગ, મોટિવેશન, ગાઈડન્સ આપીને તમારા personal growth, career growth and હેલ્થમાં, હેલ્થથી બધાથી જેવું મોટું અચીવ કરવું એ હેલ્પ કરે છે.
ને તમારા જે અત્યારે ક્લાયન્ટ આવ્યા હોય તો એમાં કેટલા ક્લાયન્ટ તમારે સલાહ લેવા આવે છે એમના સુખ દુઃખની?
ઓકે, તો મેં જ્યારે રેકોર્ડ બનાવ્યો, હું સત્તર વર્ષ ને અગિયાર મહિનાની હતી ત્યારે મેં રેકોર્ડ બનાવ્યો. ત્યારથી આજે હું અઢાર વર્ષની છું. મને આ સેવન્ટી ડેઝ થયા છે ઓલમોસ્ટ. મારા અત્યાર સુધી I have cross one seventy plus clients in seventy days.
Young generation અત્યારે સોશિયલ મીડિયા તરફ વળી રહી છે, તેના માટે શું કહેશો?
Young generation for the social media, બહુ ટ્રેપ ચાલે છે. સાયકોલોજીનો બહુ મોટો importance for this Facebook, Instagram, this YouTube play કરે છે કે કેમ લોકો ટ્રેપ થાય છે this social media, but but for personal growth, for good positive future, it is very important કે તમે આ બધું સ્ટોપ કરો, મેઇનલી ટીનેજર્સ, તો બહુ ફાઇન, બહુ ગ્રેટ પોઝિટિવ ફ્યુચર રહેશે.
હા, તમારું આવનારું ડ્રીમ કેવું શું છે?
મારું આવનારું ડ્રીમ એ છે કે હું વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે તો હું વર્લ્ડની બધી કન્ટ્રીઝ એક્સપ્લોર કરું ને ઇન્ડિયામાં positive change adapt changes adapt કરીને એક ઇન્ડિયા બ્યુટીફુલ ડેવલપ કન્ટ્રી બનાવું.
અ, ભણવાની સાથે સાથે આ કેટલું અઘરો વિષય હશે તમારા માટે?
ભણવા સાથે tarot reading is one kind of hard thing, difficult છે, but yes, proper time management, proper techniques to achieve goal, if we do, if we start manifestation, બહુ ઇઝી છે, બહુ સારી રીતથી we can grow.
અ, તમે જે નવા જે તમારા જેવા ઉંમરના છોકરાઓ છે કે છોકરીઓ છે તેમને શું સલાહ આપવા માંગો?
હું એ જ સલાહ આપીશ, હું એ જ ગાઈડ કરીશ કે stop using social medias platforms, because એ ખાલી તમારું માઇન્ડ નહીં બટ એક સાયકોલોજીકલ ગેમ રમે છે કે કેમનું તમે સ્ક્રીન ટાઈમ વધારો ને તમારું પર્સનલ ડેવલપમેન્ટ ઓછું કરો. સો પર્સનલ ડેવલપ થવું હોય, ગ્રો લાવવો હોય તો સ્ટોપ.